આ ચોટીલા જાય માતાજીને 50,000ની માતાજીને ચૂંદડી ચડાવશે, પાવાગઢ જાય માતાજીને ચૂંદડી ચડાવશે, માને હાડલો નહીં લઈ. પેલા ઉંબર વાળીને માનો ને પછી ડુંગર વાળી માને ડોહી. પેલા જે ઉંબરમાં બેઠી છે ને એ મોજમાં હશે ને તો ઓલીને ખાલી અગરબત્તી કરશે તો ધૂપને ધવાડે વહેલી આવશે. ઘરે આ માને હાડલો ન લઈ દેતા એને જય અંબે જય અંબે. ધૂણે તો બહુ ઘણો ફેર પડી ગયો છે આ બધું બોલીએ એમાં. નહીતર બાપુ આ જયારે દશામાં નવા નવા નીકળ્યા ને અને બહેનો જે માતાજી લઈ આવે ને એ આખા દેવી ભાગવતમાં નામ હોય જ, શાસ્ત્રમાં ક્યાંય નામ જ ન હોય હો, એવા નામ લઈ આવે. અને પછી વાર્તાઓ કેવી ખબર, આને એના પતિએ અનાર્દન કર્યો તો એના ઘરમાં ભૂખ આવી ગઈ, એટલે એનો ધણીથી એ વ્રત કરી એના ધણીથી ના જ ન પડાય, કારણ કે ભૂખ ભેગું થવું. અનાર્દન કર્યો એનો તે પછી માતાજીએ દશા વાળી એટલે દશામાં કહેવાના. માં કોઈને નડે મને કહેશો, નહીતર માં જ ન કહેવાય. માં કોઈને, આપણે બે ત્રણ છોકરાની માં હોય એ સાહેબ છોકરાના આંખમાં આહુડો ન જોઈએ કે બોલી તો બ્રહ્માંડ ભાંડોદરી કઈ આમ કરશે તો આમ કરી નાખે. અને જે બાયું ધૂણકી હોય ને લગભગ દેરાણી જેઠાણીને બહુ ગાળું દેતી હોય, આ માનતી નથી, તારે જમાવી એમ કે ને ભાઈ, તારે ધંધો કરવાનો નોખું જમાવવું છે. આમાં ધૂણતા કેટલાય જોયા, બધા જોયા ભાઈ. આપણે ટીકા નથી કરતા હોય ને, માફ કરજો. એટલે આમ કાંઈ પાછું હું કાંઈ એનાથી શ્રદ્ધાથી ડરી જાઉં એ મુદ્દો નહીં, પણ હવે એ મારો વિષય નથી. એને કંઈક થતું હશે તો જ હાલતું હશે ને. પણ એ જે થતું અમારો રામ જાણે હું થતો. હું તો કેટલા માતાજીના અનુષ્ઠાન કરું એટલા વર્ષો વીઆઈ ગયા, મને કોઈ દી આ શક્તિપાત થાય. માનવ જ્યારે ઓમ કરતા હોય ત્યારે ઠીક છે, અનુભૂતિ થતી હશે ખબર નહીં કાંઈ, પણ કાંઈ એવું તો મને કોઈ દી છું જ નહીં. તો આવડા સંગીતમાં આરતી ઉતારે તો મારે ગાતા ગાતા ધૂણવાનું રહે ને કમા. અરે વૈશમાં તો રામાપીરનો હેલો ગમે ત્યાં આવતો તો માણે રામાપીરને ધૂણતા. એક જણો રામાપીરનો ધૂણતો તો એક જણો પાટું મળ્યો મારો, તું કોણ છો? કે રામાપીરનો ઘોડો છો. રામાપીરી કે નિરણ નાખ્યા વગર આવી આવ્યા અહીંયા, એટલે વાહે આવ્યો છે.
બેનો કોઈ ધૂણ, આપણે પુરુષે ધૂણે કે એકલા બેનો ધૂણે એવું નહીં, બધાય અમુક આખું ટોળી જ હોય બસ ધૂણતા હોય ને મારા પ્રણામ કાંઈ નહીં. તો આમાં હું આ મોબાઈલ થતા બધા વોટ્સઅપમાં તરત ભુવા મંડળ વિરોધ કરે છે માયાભાઈને એમ કરીને પછી ચાલુ કરે, જ્યાં સુધી માફી નહીં માગીએ તો તમે આમ કરી દો, અત્યારે જ માફી માગી લો, માફી ભાઈ, અને મારી ઉપર દાણા નાખજો, ફરિયાદ ન કરતા, દાણા નાખજો તમ તારે જે સાટણા કરવા એટલે નાખજો. કે હું કોઈ માનો દીકરો છું, બોનટ ઉપર બેઠી હોય ભગવતી બાપુ, એક ને 80 80 જાતી હોય ને કેળા ઈ કરતી જાય છે, ભરોસા વગર થોડા આવી તો ટળી જાય ને. ના એ તો મને છું જ નહીં કોઈ દી. અરે એક બેન ધૂણતા હતા, આખું ગામ પગે લાગે, હે માં હે માં. આપણે પુરુષ ધૂણીએ ને બાપુ તો વધી વધીને શેરીના માણસો પગે લાગવા આવે, બેનું ધૂણે તો આખું ગામ પગે લાગવા આવે. અને એ બેન ધૂણતા ને તો એનો પતિ પાછો સ્વયંસેવકથી આગો ઉભો, એ સ્વયંસેવક થઈ ગયો, એ આગો ઉભો ભાઈ એને જોવા જેવો મેં જોયા છે એટલે કોણ. હા એ આમ આગો ભાઈ બીજા એ ભાઈ એ એક પછી એક આવો લે ભાઈ, એ ભાઈ એ ભાઈ પવલ આવવા ગયા લે, આખેથી પગે લાગ ને ભાઈ, એટલે ભાઈ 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 ગલતી કરો મને ભાઈ, સંપલ બારા કાઢો ને, તમારી માવું ધૂણે જયારે આવી અમે તમારે ઘરે ભાઈ. પછી એકલો એકલો ગંગણતો, મારા બાપાને ના જ પાડતો, એ દેહમાં લગ્ન જ ન કરાય, મારી હાથ પેટીમાં કોઈ ધૂણ્યો નથી, આ ઘર માથે ખોલકી કરી ભલા માણસ. એ આખું ગામ પગે લાગી લીધું. પછી છેલ્લે જે ઓલો ભાઈ હતો ને એના મિત્રો હતા એ છેલ્લે આવ્યા પગે લાગી, એ પગે લાગી ને પછી ઓલો ભાઈ ઊભો થયો, ન્યા ગયા, ન્યા જઈને આમ ધ્યાન ઓલી રાખે ને હળવું હળવું વાતો કરે, આમ ટાટર પાડો પૂરું કરી ગયો, આખું ગામ પગે લાગી લીધું, પૂરું કરો, ધૂણી ધૂણીને વાડી દુખશે તારી મને દવાખાને તારે લઈ જવી પડી. તાવળી બોલો શું કે મારું ન માને, મારે રોજ ઘીરે રહેવું ભલા. અને ભાઈબંધ કાયમ કેદી આવે, તમે ભાઈબંધો કેદી કાયમ આવો ભલા માણસ, જાઓ ને તમે પાસે જાઓ જાઓ. તો ઓલા શારે આ જોયેલું છે મારે, આંખે દેખેલો અહેવાલ છે કોમે. ઓલા શારે ગયા ને પગે લાગ્યા, માં હા હું કરો થાનક થઈ જાઓ, હવે કોઈ બાકી નથી, આખું ગામ પગે લાગી લીધું છે, કોઈ બાકી નથી કીધું ને અવતાર સીડ્યો. દાદા કોણે કીધું બાકી છે? નથી, મારી નવે ખંડમાં નજર્યું ફરે, હજી એક જણા બાકી છે. ઓલો ઓલા શારે ઓલા પાસે જાય કે તને કે તારી માં કે પણ મારે થોડુંક લાગી લેવાય, લાગી લે ને ભાઈ, લાગી લે ને પૂરું થતું. આમ થઈ કોઈ ન હોય એકલો હોય ત્યારે પગે લાગલે ફાયદો થઈ જાય. હાલ હવે પછી હાલ આ ગામ વંડીએ સીડ્યું ડોહ જોવા. ઓલા ચારે જણા ગામ વંડીએ સીડી એને ઉતારે, એ ભાઈ બધા હવે ઘીરે જાવ, બધું પૂરું થઈ ગયું છે. ઓલા કે બધા ઉતરી જા જા જા. ઓલો ધડદી નામ પગે લાગવા લાંબો હાથ કર્યો, આમ જા લાંબો હાથ કર્યો ને અતાર વહી ગયો. આવ્યો શરણે આવ્યો, માગ માગ માગ. ઓલો કે છૂટા શેડા દેને એટલે પૂરું થાય ભલા મણા. સાહેબ ધૂણવું હોય ને તો ધૂનમાં ધૂણી લેજો ભલા માણા. હા, નહીતર એક દીકરી પરણીને ગઈ ને, એક દીકરી પરણી એટલે એની સાસુએ કીધું બેટા અહીં આવ, મારી બાજુમાં બેસ. બાજુમાં બેસાડી. એ કે જો હું તારી સાસુ છું. તાકી તો તમે ન કહો તો ખબર પડી ગઈ, સાસુ હોય એ જ આવી રીતે બોલે, એ તો મને ખબર છે. તક તો સાંભળી લે, આપણા ઘરમાં આખે આખું બેટા પોલિટિક્સ રીતે બધાને અલગ અલગ ખાતા આપેલા છે, આખું મંત્રીમંડળ છે આપણા ઘરમાં. જો બેટા સાંભળ, મારી પાસે નાણાં પ્રધાન હું છું, હોમ ડિપાર્ટમેન્ટ આખે આખું મારી પાસે. તારા સસરા કેવલ પર્યટન મંત્રી, આવે ને જાય, વ્યવહારમાં માથું ન મારે. તારો પતિ અને મારો જે દીકરો એ ઉદ્યોગ મંત્રી છે, એને એકલો ધંધો જ કરવાનો, બીજું કાંઈ નહીં કરવાનું. અને તારી નણંદ એટલે મારી દીકરી એ જાસૂસ મંત્રી છે. તો બોલ બેટા હવે તારે કયું ખાતું જોવે? ત્યારે ઓલી કીધું હારા હારા ખાતા લઈ લીધા, હું થાય વિરોધ પક્ષની નેતા, હાલવા નહીં દવા, તમારી સરકાર હેઠી નાખી હાવ. ખરેખર. અરે બહુ હું તો એમ કહું પરિવારને આવી રીતે અહીં બેઠા, મેં કીધું ને બધા પોતપોતાના સદગુરુ હારે વધારે આવ્યા છે, એટલે બહુ કાંઈ કહેવું પડે એવું નથી અહીં. બાકી સંતાનોને ખૂબ લાવજો સાથે. કેટલો આમ ભણાવતા ને એવું લાગે તો ઘરનું બહુ સારું હોય ને તો કાંઈ બહુ ભણાવવાની જરૂર નથી, એને ગણાવજો. આ જેટલા મોટા માણસ છે ને એક એક ગ્રેજ્યુએટ નથી, જેટલા ઉદ્યોગપતિ છે ને એક એક ગ્રેજ્યુએટ નથી. આ નિરમાનો માલિક 4 ધોરણ ભણ્યા. હા, મોટા માં કરી શકે, માએ કોઠામાં હું સંસ્કાર આપ્યા એના લીધે. નહીંતર એક હોસ્પિટલમાં બાળક જન્મ્યું તો વીંટી ખોવાઈ ગઈ, નર્સની વીંટી ખોવાઈ ગઈ હોસ્પિટલ, આખી હોસ્પિટલમાં અનાધૂની થઈ ગઈ, વીંટી ખોવાઈ ગઈ, વીંટી ખોવાઈ ગઈ. તે જે છોકરા જેને દીકરાનો જન્મ થયો હતો ને ભાઈ બહાર ઊભો, એની સુધી વાત પગી, શું થયું એલા? કે તમારી ઘરે દીકરાનો જન્મ થયો, એ ખુશીમાં પણ ઓલા બેનની વીંટી ખોવાઈ ગઈ, ક્યાંય ગોતો માં કે મારા છોકરામાં જાઓ. કીધું જન્મું છે, પહેલા જન્મું પણ મારો છોકરો.
તો ન્યા ગયા તો ઓલું છોકરું મુઠ્ઠી વાળી ગયેલું, ઉવા ઉવા ઉવા. ત્રણ નશુએ બળ કર્યું તો એના મુઠ્ઠીમાં વીંટી નીકળી. બોલો લ્યો, જન્મતા વેત નશુની વીંટીઓ ચોરી લેતા હોય. ધરાવીને ધાન નીપજે, કુળવીન માડું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં ઓથલ હોય. અને જનની જણ તો ભગત જણજે, કા દાતાર કા સોર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. હારી જનેતા હોય તો જ હારા હારા સંતાનની આશા થાય. બાપુજી ઉપર બહુ નહીં રહેવાનું. આ બાપુજીને કામ કરવા દો ઘરનું. તમે આ દેશની માં જ નક્કી કરી શકે ભાઈ, ઠીક છે, જોક સમય ગમે એમ બોલતા હોય. કોઈ પણ પુરુષ મહાન હું કામ હોય, ઘરે ભગવતી જેવી બેઠી હોય તો, નહીતર હું ઘરે મહેમાન લઈ જવાય એમ. મહેમાનને ગરદણી બે ફળી એમ બઠાનો થઈ જાય. એક ભાઈએ એને ઘરે ફોન કર્યો, 5 મહેમાન લઈને આવું છું, રસોઈ તૈયાર રાખજો. તો સામેલી ઝીણા અવાજમાં જવાબ આવ્યો, એ સુવિધા આપકે ટેલિફોન में ઉપલબ્ધ નહીં હૈ. આ નક્કી વાત છે. કોઈ પણ પુરુષ મહાન કાર્ય બને કે એના ઘરમાં સાહેબ પાંડવ મહાન શું કામ છે? માં કુંતા છે. ગાંધારીને પ્રશ્ન કરવામાં આવ્યો હતો 100 દીકરા માં એક અર્જુન કેમ ન થયો? અને ત્યારે જવાબમાં કૃષ્ણ એટલું જ બોલ્યા હતા કે તે આંખે પાટા બાંધ્યા, માં ભલે મેં તારો શ્રાપ હું લઈ લઉં છું, પણ માની એક આંખ રક્ષણની હોય છે ને એક શિક્ષણની હોય છે. અને રક્ષણની ને શિક્ષણની બે આંખો બંધ કરીને જેમાં બેઠી હોય ને એના દીકરા દુર્યોધન જ થાય, એના દીકરા અર્જુન ન થાય. ભલા માણા, સાચું શિક્ષણ માં આપે છે. હો માસ્તર બરાબર માં, હો શિક્ષક જે શિક્ષણ ના આપી શકે એટલું શિક્ષણ માં આપે કે જો ટાઈમ હોય તો, નકર ઈ જ પછી આમ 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 કર્યા કરતા હોય. જો રામુ ટપુને સ્કૂલે મૂકી આવ્યો કે નથી મૂકી આવ્યો? નકર મૂકી આવ્યો પછી મારે જવું છે મીટિંગમાં. નહીં, માં માં છે. દેવકી વગર કૃષ્ણ ન મળે. અને રામને નોતરું દેવા આમાંથી કોક બનજો કૌશલ્યા, પછી સીતાને સાધ ન કરશો જાનકી રામની સાયા. રામ હશે ત્યાં સીતા આવશે, પણ કોક રામને જન્મ દે એવી તો માં જોશે ને. તમારે અહીં હેલિકોપ્ટર ઉતારવું હોય તો કમસે કમ હેલીપેડ તો બનાવવું પડે ને. તમારે પ્લેન ઉતારવું તો કમસે કમ ત્યાં રનવે તો કરવો પડે ને, કે આપણે ખેતરમાં ખાપ કે હોય એ મરે ભેગા, એ હાલે લે એટલું જ થાય. નહીં, માં માં છે ભાઈ. અમે હું તમારે ભેગો છું ભાઈ, કે આપણે કાંઈ આપણેથી કાંઈ ન થાય, આપણે ઉલું ઉલું થાય, છોકરું સાનું આપણેથી ન રહે. હા, આપણે છોકરા રમાડતા આપણે કોઈ માં દવા પાતી હોય, ઓહડ પાતી હોય તો જોજો કેવી આમ આમ ફોહલાઈને મારો દીકરો જે આજો એ થોડુંક આમ આમ ગળ્યું પાણી હકરશે, હળુક દિન ધીમે દિન એને દવા પાઈ દે અને દરેક દિન આમ નાક દબી દે એટલે ફટ દિન ગળા હેઠો ઘૂંટલો ઉતરી જાય. અને કોક દે બાપ અખતરો કરજો, પાડાને સાહેબ પાતો હોય એમ પાય.
પાછો છોકરાને ડાળતા પીઝા નો કોણ નાખ્યો આકડ્યો એક એમ પીવે તારો ડોહા. બાપુ એ બહુ સારી વાત કરી ને કે ગમે એટલી કેટલી કિંમત ન કોઈ દી આપણા શર્ટની સાળે છોકરાને શેડા લૂસે કોઈ દી દાખલો છે લઈ જાને તારો ડોહો બગાડ છે. લે તો તારો તો ભાગ જ નહીં આમાં. અને ખરેખર આપણેથી સાનાઈ રહી નહીં, એમાંય ખોટી વાત, કારણ કે આપણે જેમાં પણ માં જેમ તેડીને ખાલી અહીંયા હરખો રાખે ને સાહેબ, તો એની ધડકનું ઓળખી જાય. એ બાળકને ખબર પડી જાય કે આ જ હૃદયનો હું ટુકડો છું, નક્કી આ મારી માં હોય છે, ધડકન એક થાય છે. આપણી ધડકન કંઈક નોખી થાય. મોઢે બોલું માં તા તો હાચે નાનપણ સાંભળે, એ મલક હાથખાની મજા પછી કડવી લાગે કાગડા, મોટપની મજા કડવી લાગે કાગડા. માં માં છે, બાપુજી બાપુજી છે. અમારે ભૂરાન પણ આવ્યો ને બાપુ. હવે આપણો પ્રોગ્રામ ચાલુ થાય. જોવો તમે વાગ્યા કેટલા એલા હોય એટલે વગાડવા કેટલા બાપુ? મારે જવાનું છે એનું. મેં બાપુ 300 ટિકિટ ઓપન રાખી, એટલે મારે પાછો 22 ને પ્રોગ્રામ છે એટલે નહીંતર જવાની ઈચ્છા નથી થતી, કઈ રૂડું ન, પણ 22 ભાવનગર મેરા ખેલ હૈ, ગણપતિ વિસર્જન કા છેલ્લા દિવસ હૈ. હા, એક જણો દરિયામાં બુડતો હતો ને, તે બુડતો બુડતો કહેતો ગણપતિ બાપા બચાવો, ગણપતિ બાપા બચાવો, તો ગણપતિ દાદા કાંઠે નાચતા હતા. અરે કે બસાવવાનું કહું છું કે અમને બુડાડો ત્યારે તમે મારા દીકરા નાસો ત્યારે ભૂંડું લાગે. હા, એ તો ઉલ્લી ઉલ્લીને કયો ગણપતિ બાપા મોરિયા, હું બુડતો હોંઠમાં પાણી જાતું હોય તમ મારા દીકરા ગણપતિ બાપા મોરિયા. અમુક બાપુ મને સમજાતું જ નથી આ દુનિયામાં કેમ અમુક હાલે વસ્તુ મને સમજણ જ નથી પડતી. હવે ખરેખર ગણેશ ચોથ જે ગણેશ ચોથ છે એ આપણે વૈશાખ મહિનાની અખાત્રી ગણેશ ચોથ, એ ગણપતિનો જન્મ દિવસ. અત્યારે સોટી ગયા બધા. હા, વાહણ વળુંબતી આનવોની નવલા ઢેલું મારા નાથ, હે એને હરિવર ફેરનહાર, એ તું માન લે તો શામળા. પણ હું ને તું ભેળા ભણતા તે દી ઠાકર હતો તું ઠોઠ. એ તે દી લખીને દેતો હું તને નોટ રે. આરે આજ હું ને સુદામો તું શામળા, પણ તારું ગોકુળ ગોકુળિયું ગમતું નથી, અન ગોકુળિયું ગમતું નથી, ઓલી જમના લાગે ખારી છે. હે મારા વાલા આર જોલું રે આર રે તે તો સીધ ને કરાવ્યા શામળા. બાપુ, વ્રજના માણસોને કોઈ મળે છે, વ્રજના માણસોને મળીને કોઈ કીધું કે તમે વ્રજવાસી છો? કે હા. હો, તમે વ્રજવાસી છો? હા હા, અમે વ્રજવાસી છીએ. કેટલા ભાગશાળી છો, તો ભગવાન કૃષ્ણને તમે જોયા હશે ને? અરે હારે રેમા છીએ અમે. કૃષ્ણની વાહળીના સૂર હજી અમારા કાંજમાં ગુંજે છે. હો, તો તમે શરદ પૂર્ણિમાનો રાસ આંખ બંધ કરીએ તો હજી રાસ ચાલુ થાય છે. કેવી હશે મારા નંદના લાલની લીલાયું કે હજી વાતું કરે છે વનરાયું. રાસ રસ્યો તેથી સમય થંભી ગયો અને ચાંદથી સેજ ના ખસાયો. અને દેવો આવ્યા હતા તેથી નૃત્ય શીખવા, પણ કોઈથી કાંઈ ન શીખાણું. હજી ઓલી વાતું કરે વનરાયું. હવે આ વાત મને એ કહ્યું બાબુ કે ત્યારે ઓલા માણસોએ કીધું તો તમે કેટલા ભાગશાળી. હાલો અમે તમને તો હવે તમે આ ધરતીને લાયક નથી, અમે તમને સ્વર્ગમાં લઈ જાય. ધરતીને લાયક નથી, અમે તમને સ્વર્ગમાં લઈ જાય. અને મગજ ખટક્યો વ્રજવાસીઓનો કે અમે ધરતીને લાયક નથી એમ, તમે ક્યાંના છો? કે અમે સ્વર્ગમાંથી આવ્યા છીએ. કે અહીંયા શું કામ આવ્યા? તો કે સ્વર્ગમાં અમે એ માટે આવ્યા છીએ, સ્વર્ગમાંથી અહીંયા એ માટે આવ્યા છીએ કે અમારો વૈકુંઠવાસી. એટલે આને પૂછ્યું તમે ક્યાંના છો? કે અમે વૈકુંઠમાંથી સ્વર્ગમાંથી આવ્યા છીએ. તો તમારે સ્વર્ગમાંથી અહીંયા આવવાનું શું કારણ? વ્રજના માણસો કહે છે આ સ્વર્ગના દેવતાઓને.
ત્યારે ઓલા સ્વર્ગના માણસોએ કીધું કે અમે એ માટે આવ્યા છીએ કે અમારો વૈકુંઠવાસી અહીંયા ઉઘાડા પગે ડોટું દીધી ને આ રજને અમારા મસ્તક ઉપર ચડાવવા આવ્યા છીએ. તમારા વૈકુંઠવાસીને આ રજ મસ્તક ઉપર ચડાવવાની ઈચ્છા થાય ને કે હા, અમે એમાં આળોટીને મોટા થયા, તમારા વૈકુંઠને મૂકો દેહવાળે. હે ખેમારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું મારું. મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું મારું. બાપુ મને કામનું થતું તો કોઈ વાંચ્યું તો જ ભૂલ નતો. હા વાહ બાપુ વાહ. વૈકુંઠ નહીં રે આવું રે મારું મન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું. બેસીને રેવું મારે પગમાં જો, બેસીને રેવું મારે પગમાં જો, બેસીને રેવું મારે પગમાં જો. વૈકુંઠ નહીં રે આવું રે મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું. બાપુ આ ગીતનો ગાનારો હેમુ ગઢવી, આઠમને દિવસેનો પ્રોગ્રામ અને એ પ્રોગ્રામ પૂરો કરીને રેસકોર્સ ગ્રાઉન્ડમાં આકાશવાણીનો કાર્યક્રમ, એ કાર્યક્રમમાં આવવાનું, હજારો માણસ હેમુભાઈની આઠમને દિવસે રેસકોર્સ રાજકોટના ગ્રાઉન્ડમાં રાહ જોતા હતા. પણ આગળનો એક આ નાનો કાર્યક્રમ પતાવીને આવવાનું, એ સ્ટેજ ઉપર આ ગીત ગવાતું હતું. આ ગીત ગાતા ગાતા હેમુભાઈએ ખોળિયામાં પ્રાણ મૂકી દીધા સાહેબ. અને પંક્તિ કઈ હતી? આ ગીત મને બહુ ગમે છે દાદા. વૈકુંઠ નહીં આવું, વૈકુંઠ નહીં આવું. છેલ્લે જીવ શરણાગતિ માગે છે કે હે મારા નાથ, આખર તો તારા મોકલેલા છે, તારા હાથની કઠપુતળી, તારા હાથમાં અમારી દોરી છે, તું દોરી મૂકી દે એટલે અમારું કામ પૂરું થઈ જાય. એટલે તારા મોકલવા હોય તો અમારે હવે બહુ હરીફરી લીધા છે, તારું સ્મરણ બહુ કર્યું છે. અને આપે કીધું ને, ભજન મોતનો ડર મુકાવે. સાહેબ આ ગીત એ જ કહે. અને તારે લેવા હોય તો અત્યારથી કોઈ તો કાલ ન કરતો. વિમાન મોકલ, પાછું મોકલજે વિમાન, આઈ એમ not ખટારામાં. એ હા, વિમાન મોકલો તો મોકલજો વેલા, વિમાન મોકલો તો મોકલજો વેલા. વૈકુંઠ નહીં રે આવું રે મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું. અને આપે કીધું ને દાદા, કૃષ્ણ કૃષ્ણ છે, કૃષ્ણ સમો નહીં દેવ. બાપુ એ વાહળી પણ વગાડી શકે ને કુરુક્ષેત્રના મેદાનમાં શંખ પણ વગાડી શકે, ગોવાળિયાને ઘોડે હાથમાં લાકડી પણ રાખી શકે અને સુદર્શન ચક્ર પણ લઈ શકે, અને યમુનામાં સ્નાન કરતી ગોપીઓના વસ્ત્ર ચોરી પણ શકે અને દ્રૌપદીના વસ્ત્ર પૂરી પણ શકે. ભલા માણા, હે જન્મે જેલમાં, કામ મુક્તિ દેવાના કરે, અને ભાગતા અર્જુનને રણમાલી અટકાવી પણ શકે અને પોતે રણછોડ બની પણ શકે. હે, અને કેવી વાહળી એની.
કાન તારી મોરલીએ મોયને રોતા બાળ મેલા. હે કાન તારી મોરલીએ મોયને રોતા બાળ મેલા. હે એવા હરવા આદમી રે બુઢા રાગની, હરવા હાથની ઘણા એવા ચણા વણા ચણા એટલે રહેવા જો ને. અમુક અમુક ગીતમાં તો બાપુ બહુ પોતાના છો. આજે આપણે ગાયું ને, માતાજીને યાદ કર્યા. એમાં તું ચારે જુગ પગટાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એમાં એક ઓલો ગરબો છે, એમાં તું પાવાની પતરા, એલા નહીં પતરાણી નહીં, પાવાની પતરાણી. એમાં તું પાવામાં પ્રગટાણી હો માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. અને આ ગરબા ગાયું ને બાબા, ગરબા એટલે યાદ આવે કે આ ઘણા એમ કે પાકિસ્તાન કાશ્મીર નું હાલે, તો ઘણાને એમ છે કે કાશ્મીર લઈ જાય, હાથ પેઢીમાં વાત ન રાખતા. એને ખબર નથી કે ભારતમાં હેઠા હાટો હગા ભાઈઓ પાળિયા થઈ જાય, એ કાશ્મીર દઈ દે. અને પાછા આપણી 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 માવું કેવી છે સાહેબ, ઈ ગરબા ગાચ્યું હોય, પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી, પાવલી લઈને હું પાવાગઢ ગઈ હતી, મહાકાળી માં મને દર્શન દો, નહીતર મારી પાવલી પાછી દો, નહીતર મારી. હવે પાવલી પાછી જો માતાજી પાવલીમાં દર્શન ન દે તો આપણી માવું પાવલી જાતિ ન કરે, એના છોકરા કાશ્મીર દઈ દે ખરા. હે હરવા આદમી રાતની એ જીરે જીરે વીછો ક્યારે વાગી. પણ શબ્દો છે બાપુ હરવો. આ તો હાર્મોનિયમ છે બાપુ. આના સપ્તક સારે ગમ પધની સા, 7 સુર, 36 રાગ, એક એક રાગની અનેક રાગીણી. સાહેબ લતાજી જેવા એમ કહેતા હોય કે હજી અમે કાંઠે કાંઠે સબસબિયા, પંડિત જસરાજજી એમ કહેતા હોય કે અમે કાંઠે કાંઠે સબસબિયા કરીએ છીએ. આ તો સમંદર છે સંગીતમાં, આમાં કેમ હળવું જોઈએ? આમાં મને હળ ન હોવું જોઈએ, મને હાર્મોનિયમ ન આવડે. પણ કૃષ્ણની વાહળી કેવી હતી? હરવા હાદની, હાદના દાદા મૂળ ત્રણ પ્રકાર, હરવો, નરવો અને ગરવો. અને જ્યારે સુર પૂરા થઈ જાય, રાગ પૂરા થઈ જાય, રાગીણી પૂરી થઈ જાય, શાસ્ત્ર પૂરા થઈ જાય, સ્તુતિઓ પૂરી થઈ જાય, બુદ્ધિ પૂરી થઈ જાય, પછી ઓલું શરૂ થાય. અને કાંઈ ન થાય ને હાદે તો એને હાબદું થવું જ પડે ભલામણ, કારણ કે હાદમાંથી નાદ પ્રગટ થઈ જાય છે.